પરીક્ષિતે પૂછ્યું છે કે સુખદેવજી, તો આ આ હિરણ્યાક્ષ કોણ હતો અને ધરતીને પાતાળમાં કેમ લઈ ગયો એ તો મને કહો. એ કે જો ભાગવતની કથા કેવી છે ખબર છે? આડી અવડી, ઘડીક આમ જાય ઘડીક આમ જાય. સુખદેવજી કહે છે કે કશ્યપ રાજાને બે પત્ની દિતિ અને અદિતિ. એક વખત સંધ્યાનો સમય હતો. સંધ્યાના સમયે સંધ્યા હોમ કરી, પૂજા પાઠ કરી અને એ કશ્યપ બેઠા હતા અને દિતિએ અયોગ્ય માંગણી કરી. સાંજના સમયે કામ વાસનાની માંગણી કરી. સમય બહુ જુએ એટલે કહું ને કે સમય, સ્થળ અને હાજરી. સંધ્યાનો સમય એટલે ભગવાનની પૂજા કરવાનો સમય. સંધ્યાના સમયે દરવાજા ઘરના ખુલ્લા હોવા જોઈએ. ભગવાન લક્ષ્મીનારાયણ વિચરણ કરવા નીકળે એ કે સંધ્યાના સમયે. અને આપણે સંધ્યાના સમયે ફરવા જવાનો શોખ થાય, સાંજના સમયે જ. સંધ્યાના સમયે દિતિએ અયોગ્ય માંગણી કરી. કશ્યપ સમજાવે કે હે સતી, આ સમય એ કામ વાસનાનો નથી, આ તો ભગવાનની ભક્તિ કરવાનો, ભગવાનની સંધ્યા ઉપાસના કરવાનો સમય છે. પણ કામ વાસનામાં કામ પીડિત થયેલા કશ્યપની પત્ની દિતિ પોતાના કામને વશમાં ના રાખી શક્યા. બહુ કામની માંગણી કરી એટલે કશ્યપ બહુ ના કહી શક્યા. એટલે રામાયણમાં કીધું છે, નારી વિબસ સબ સકલ નર ગોસાઈ. કલયુગના વ્યક્તિઓ કે આગળના વ્યક્તિઓ બધા નર, નર એટલે પુરુષ, નારીને વંશ રહેશે. કેને રહેશે? નારીને વંશ રહેશે. નારી વિબસ સબ સકલ નર ગોસાઈ. સંધ્યાનો સમય કામવાસના એ કશ્યપજીએ પૂરી કરી અને એના કારણે દિતિને ગર્ભ રહ્યો. એ ગર્ભ રહ્યો એના કારણે એને ત્યાં બે રાક્ષસ જન્મ્યા, દૈત્ય જન્મ્યા. કેમ? તો કે સંધ્યાના સમયે અયોગ્ય કામ કર્યું, એના કારણે એના ગર્ભમાંથી જે જન્મ્યા એ દૈત્ય જન્મ્યા. કોણ? તો હિરણ્યાક્ષ અને હિરણ્યો કશ્યપુ. હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ એ લોભના પ્રતીક છે. શેના પ્રતીક છે? લોભના પ્રતીક. જન્મતાની સાથે એટલા બધા વધ્યા, એ કે એટલા બધા વધ્યા ને તો એનું મસ્તક આભને લાગવા માંડ્યું. બોલો, આભને અડવા લાગ્યું. આટલા બધા લોભના પ્રતીક છે. હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ એ લોભનું પ્રતીક છે. અને લોભ છે ને એ જ પાપ કરાવે. શું કરાવે? પાપ કરાવે. લોભ છે એ જ પાપ કરાવે. કેમ? તો કે સંયમ ના રહ્યો. પેલો મનનો સંયમ ના રહ્યો. બીજો દોષ પતિનું આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. પતિએ ના પાડી કે આ સમયે એ કામ વાસના ના કરવી જોઈએ, પણ પતિનું માન્યું નહીં, ઉલ્લંઘન કર્યું. ત્રીજો દોષ કાળ દોષ, સમય દોષ લાગ્યો. અને ચોથો દોષ દેવો દોષ લાગ્યો. દેવોનો અપરાધ થયો. કેમ? તો કે સંધ્યાના સમયે દેવ પૂજા કરવાની હોય એ સમયે કામ વાસના કરી, એના કારણે એને ત્યાં દૈત્યો જન્મ્યા છે. હિરણ્યાક્ષ્ય અને હિરણ્યકશ્યપુ બે દૈત્યો જન્મ્યા. જન્મતાની સાથે જ બહુ વધવા લાગ્યા. હિરણ્યાક્ષ્ય એ લોભનું પ્રતીક છે, એટલા માટે આ ધરતીને એ પાતાળમાં લઈ ગયો કે નહીં, આ ધરતી મારી છે, આ ધરતી મારી છે, આ ખેતર મારું છે, આ વાળો મારો છે, આ પ્લોટ મારો છે. લોભ. અને એના કારણે આ બધી ધરતીને હિરણ્યાક્ષ ક્યાં લઈ ગયો? પાતાળમાં લઈ ગયો. મારું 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 કરતો કરતો. એટલે એ લોભનું પ્રતીક છે. અને લોભ છે એ જ પાપ કરાવે. શું કરાવે? પાપ કરાવે. ખબર છે પાપનો બાપ કોણ? બસ, પાપનો કોઈ બાપ હોય તો એ લોભ છે. એક દ્રષ્ટાંત સમજ્યા જેવું કે એક બ્રાહ્મણનો દીકરો કાશી ભણવા ગયેલો, એ ભણીને પાછો આવ્યો આઠ દસ વર્ષે. એના પિતાજીએ પૂછ્યું કે બેટા બધું ભણ્યો? તો કે હા, બધું બાપા બા ભણ્યો. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, નીતિ શતક, રઘુવંશ, બધું જ ભણ્યો. એ કે તો બેટા એ કે એ હારું, તો મને એટલું કે ને. તો કે શું પિતાજી? પાપનો બાપ કોણ? પાપ ક્યાંથી આવ્યો? એ કે પાપનો બાપ કોણ? હવે એ તો ક્યાંય શાસ્ત્રમાં લખેલ નતું. બધા એક એક પુસ્તકો આમ ફીંદવા લાગ્યો, પણ ક્યાંય પાપનો બાપ જડતો નથી. પિતાજી કીધું કે જા, ઘરની બહાર નીકળી જા, થોડાક પૈસા લઈ ગયા, પણ પાપના બાપને ગોતીને આવજે બસ. આ તો વિદ્વાન પંડિત નીકળી ગયો, ગામડે ગામડે ફરે, પણ ક્યાંય પાપનો બાપ મળે નહીં. ખીચામાં જે કંઈ હતું એ બધું ખૂટી ગયું. અને એક ગામમાં ગયો, ગામમાં જોયું તો એક સારો એવો સુંદર ઘર હતું, મહેલ હતો. એ આંગણામાં તુલસીનો ક્યારો હતો. એ વિદ્વાનને થયું કે આ કોઈ ભગવાનના ભક્તનું ઘર લાગે છે, કોઈ વૈષ્ણવનું ઘર લાગે છે. એટલે ઘરમાં ચડી ગયો અને કીધું કે મને પાણી આપો. તરસ્યો થયો હતો એટલે પાણી પીધું. અને પાણી પી અને પછી પૂછ્યું કે આ ઘર કોનું? એટલે એ ઘર કોનું હતું? એક ગણિકાનું ઘર હતું. ગામની એ ગણિકા હતી, જે વેશ્યા હતી, એનું ઘર હતું, ગણિકાનું ઘર હતું. અને એ ગણિકા બોલી કે અરે પંડિતજી, તમે મારા ઘર સુધી હોય નહીં, પણ મારા અહોભાગ્ય તમે મારા ઘરે પધાર્યા અને મારા ઘરનું પાણી પીધું. અરે અરે અરે, પાપ થઈ ગયું, પાપ થઈ ગયું. એ કે સે ગણિકા પણ ભગવાનની ભક્ત છે, એટલે તુલસી ક્યારો છે, ભગવાનની પૂજા અર્ચના કરે છે. પાપ થઈ ગયું, ગાયત્રી મંત્રની માળા કરવી પડશે પાપમાંથી મુક્તિ કરવા માટે. તારા ઘરનું મેં પાણી પીધું. દ્રષ્ટાંત તો બહુ વિસ્તારથી સમજાય જેવું છે. ઓલી ગણિકા કહે કે હે પંડિતજી, વિદ્વાનજી, તમે મારા ઘરે આવો નહીં, ભૂલથી આવી ગયા, ભગવાનની કંઈ કૃપા, મારા ઘરે પાણી પણ પીવો નહીં, પાણી પીધું. હવે બીજી એક મારી પ્રાર્થના સાંભળો તો સારું. એ કે મારા ઘરનું ભોજન તમે કરો. ઓલો વિદ્વાન કે એ તો શું વાત કરે છે, હું તારા ઘરનું ખાઉં? મને વધારે પાપમાં નાખવા માંગે છે તું? હોલી કે પાણી તો પીવાઈ ગયું છે, પાપ તો લાગ્યું છે, હવે જમી લો તો શું વાંધો? અને આપણે ત્યાં કહેવત છે ને કે પાણી પીધા પછી ઘર પૂછાય નહીં, પછી ઘરે પૂછો તો ના હાલે. પેલા કેવું પડે કે આ ઘર કોનું ભાઈ?
ઓલી ગણિકા કે વિદ્વાનને કે કામ કરો, હું તમને પચાસ સોના મોર આપીશ દક્ષિણામાં. કેટલી? પચાસ સોના મોર દક્ષિણામાં આપીશ. હા, વિદ્વાનને થયું કે પાણી પીવાઈ ગયું છે, અમે માળા તો કરવી પડશે, પાપનું નિવારણ તો કરવું જ પડશે. એ કે ઓમ દસ માળા કરવી પડશે, હવે વીસ કરી નાખીશ. હારું હાલી કે ખીચામાં અમે ખૂટ્યા છે, કંઈ છે નહીં. પણ એ કહે, પંડિત કહે, લાવ બધું અનાજ હું મારા હાથે બનાવીને ખાઈશું. પેલા હતું બરાબર હતું. એટલે એ ગણિકાએ બધું તેલ, ઘી, લોટ, ગોળ બધું આપ્યું. પેલા જો ભૂદેવો હાથે બનાવીને ખાતા, બ્રાહ્મણો કોઈના ઘરનું ખાતા નહીં. હરિઓમ. પેલા હાથે બનાવીને જમતા ને એ ગયો તો, પણ હવે અત્યારે એ યુગ રહ્યો નથી. હું તો એવું કહું કે બ્રાહ્મણ જો હોટલમાં ખાઈ લે તો તમારા ઘરે એથી સો ટકા સારું હોય, તમારા ઘરે ખાઈ લેવું જ જોઈએ. હોટલમાં ખાઈ લે ને તમારા ઘરે આવીને એમ કે ના તમારા ઘરનું મેં નહીં ખાઈ, તો એ ચાલે નહીં. હું તો ખાઈ લઉં છું, હોટલનું નથી ખાતો પણ તમારા ઘરનું ખાઈ લઉં. હોટલવાળાને કંઈ જ્ઞાન નથી કે કોણ છે, પણ તમને જ્ઞાન છે કે આ બ્રાહ્મણ છે, શાસ્ત્રી છે, એટલે બરાબર જ ભોજન કરાવવાના છો. હા, અને અમે બે દિવસથી બેનના ઘરે જમી છીએ, ખૂબ ભાવથી જમાડે છે અમને, ખૂબ સારી રસોઈ બનાવી અને જમાડે છે. એટલે ઓલી ગણિકા કહે કે હવે પ્રભુ એક કામ કરો ને, તો મારા ઘરનું તૈયાર જમવા તૈયાર થયા છો તો હું મારા હાથે બનાવીને તમને ખવડાવું. ઓલો વિદ્વાન કહે કે એ તો શું વાત કરે છે, તારા હાથનું હું ખાઉં તો વધારે મને પાપમાં નાખતી જાય છે, પાપમાં નાખતી જાય છે. ઓલી કે હો હોના મોર આપીશ. કેટલી? સો હોના મોરો સો આપીશ. પછી બધાને એમ થયું કે લેને હવે અમે વીસ માળા કરવાની છે તો હવે ત્રીસ કરી નાખીશ, દક્ષિણા તો વધે છે. હે, શેમાં રસતો ગયો? લોભમાં નીકળ્યો છે પાપનો બાપ ગોતવા, પણ એ લોભમાં ઢસડાતો ગયો, ઢસડાતો ગયો. એ કે પછી તો ભાઈ ગણિકાએ રસોઈ બનાવી અને વરે કીધું કે કામ કરો ને, હું મારા હાથે તમને ખવડાવું, મારા ઘરે મારા પ્રભુ આયા છે. એ કહે ઓલો ખીજાણો કે તું શું વાત કરે છે? ઓલી ગણિકા કે બસો હોના મોર આપીશ. કેટલી? બસો, ડાયરેક્ટ ડબલ. આને થયું કે ઠીક છે, હવે ત્રીસ માળાની જગ્યાએ પચાસ માળા કરી નાખીશ ગાયત્રીની, પાપનું નિવારણ કરી નાખીશ. પણ હવે એક તો પાપ થઈ જ ગયો છે. ખાવા તૈયાર થયો ત્યારે ઓલી ગણિકા કહે છે કે હે વિદ્વાન, હે પંડિત, તમે મારા ઘરે આવો નહીં ને આયા, મારા ઘરે ખાઓ નહીં ને ખાવા બેઠા, એનું કારણ શું? તો વિદ્વાન કે તારો ભાવ. તો કે નહીં, મારો ભાવ નહીં, તમારો આ લોભ કે સોના મોર બસો સોના મોર મળશે ને એ તમારા લોભના કારણે તમે નીકળ્યા છો પાપને બાપને ગોતવા, પાપનો બાપ ગોતવા. પાપનો બાપ બીજો કોઈ નહીં, તમારો આ લોભ છે ને, લોભ એ જ પાપનો બાપ છે. શું છે? એ જ પાપનો બાપ છે. એટલે આપણો લોભ એ પાપ કરાવે છે.